નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી કોર્ટ બિલ્ડિંગ આગળ તાલુકા પંચાયત કચેરી બનવાનું કામ શરૂ કરતા વિવાદ. કામ અટકાવવા બોડેલી બાર એસોસિએશન દ્વારા દાવો દાખલ કરાયો. વર્ષો જૂની જર્જરિત ગેટાઉન વણક કેન્દ્રની બિલ્ડિંગ રાતોરાત તોડી તાલુકા પંચાયત ભવનની કામગીરી શરૂ કરાઈ છે, જેને લઈ બોડેલી વકીલ મંડળ દ્વારા વિરોધ નોંધાવ્યો. બોડેલી બાર એસોસિએશન દ્વારા કોર્ટ આગળ પાર્કિંગ તેમજ ખુલ્લી જગ્યાની માંગ કરાઈ છે, જેને લઈ આમ પ્રજાને પાર્કિંગની તકલીફ ના પડે. બોડેલી તાલુકા પંચાયત બનાવવા તો કોર્ટમાં આવતા અરજદારો તથા તાલુકા પંચાયતમાં આવતા લોકોને પાર્કિંગ અર્થે હાલાકી પડે એમ છે. બ્યુરો રિપોર્ટ વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મંદિર કોર્ટની બાજુમાં તાલુકા પંચાયત કચેરી બનાવવાની હાલમાં કવાયત શરૂ થઈ છે, કાયમત શરૂ થઈ છે. તે સંદર્ભે બોડેલી વકીલ મંડળ દ્વારા એક દાવો દાખલ કરવામાં આવ્યો છે અને તે દાવો દાવો દાખલ કરવામાં પ્રતિનિધિ સ્વરૂપે રોહિત લલિતભાઈ ઝેડ રોહિતે દાવો દાખલ કર્યો છે. અને તેનો મૂળ હેતુ એટલો જ છે કે તાલુકા પંચાયત અહીંયા બને તો પબ્લિકની સુખાકારી અને જે પાર્ક પાર્કિંગની જે વ્યવસ્થા છે તેમાં ઘણી બધી અડચણો ઊભી થાય તેવી છે, જેથી દાવો દાખલ કરી કામચલાઉ મનાઈ હુકમની માગણી કરી છે કે આ જગ્યા પર કોઈ ખાતમુહૂર્ત કરે કરાવે નહીં કે આ જગ્યામાં બીજી કોઈ પ્રકારની હરકત કરે કરાવે નહીં, તેવો દાવો દાખલ કર્યો છે. અને તેના અનુસંધાને આજે અહીંયા બોડેલી વકીલ મંડળના તમામ બહોળી સંખ્યામાં વકીલશ્રીઓ હાજર રહ્યા છે.